Ramayana, Mahabharat, there are the lots of the books are there in our particular religions. જેને જેવું દેખાયું એને સમાજને નવીનતા આપવાનો પ્રયત્ન કર્યો, એવો ધર્મ એનો થયો. હા કે ના? હા. ભગવાન વિષ્ણુના પણ કેટલા બધા અવતારવાદની કથા છે. અને એમાં પણ હજી પણ એ મહાભારતના યુદ્ધ દરમિયાન એવું કહે છે ના, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિ ભવતુ ભારતમ અભ્યુદાનામ ચ ધર્મસ્ય સંભવાની યુગે યુગે. કે છે કે નહીં કહેતા? કે છે. મહાભારતનો સૌથી મહાન શ્લોક કીધો છે. અર્થાત જ્યારે જ્યારે પણ ધર્મની ગ્લાની થશે ત્યારે ત્યારે હું બકા આવી જ જઈશ, તું ચિંતા કરીશ નહીં, તું તારું કર્મ કર. अर्थात अभी भी हम लोग ऐसा है कि अभी भी आएगा हमारा वासुदेव कोई और अवतार लेके, और वो बोला जाता है कल्कि।